સુરત રેલવે સ્ટેશન ખાતે ડ્યુટી ઓફિસરને કોલ કરી મધ્યપ્રદેશના ડેપ્યુટી મુખ્યમંત્રી તરીકેની ખોટી ઓળખ આપી ધમકાવનાર ઠગબાજને સુરત રેલવે જીઆરપી પોલીસે ઝડપી પાડ્યો હતો. આરોપીએ ટીસી દ્વારા પકડવામાં આવેલા ઇસમને છોડવા માટે કોલ કરી ધમકી આપી હતી. સુરત રેલવે સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર HD વ્યાસનાઓ સર્વેલન્સ ડ્યુટીની ટીમ સાથે સુરત રેલવે સ્ટેશન ખાતે વોચમાં હતા, ત્યારે આરોપી રણજીત મેહુલાલ યાદવ, હાલ રહે સોની પાર્ક, રાજેશ યાદવના મકાનમાં, તાતીથૈયા, કડોદરા ચાર રસ્તાની ધરપકડ કરી હતી. આ સમગ્ર કેસ અંગે પોલીસે જણાવ્યું હતું કે આરોપી કુલદીપસિંહે એસઆઈવીએફ સુરત રેલવે સ્ટેશનને ગત તારીખ 29/8/2025ના રોજ કોલ કરી "मैं मध्य प्रदेश डेप्यूटी सीएम राजेंद्र शुक्ला बोल रहा हूँ और रणजीत यादव नाम के मेरे जिसका नाम रणजीत यादव है, उस लड़के को सूरत स्टेशन पर टीसी ने पकड़ा है, उसे तुरंत प्रभाव से छुड़वाया जाए और उनको हेल्प की जाए." આ રીતે કોલ કર્યો હતો. એટલું જ નહીં, આરોપીએ પોતાના વોટ્સએપ મેસેજમાં પણ મધ્યપ્રદેશ રાજ્યના ડેપ્યુટી સીએમ રાજેન્દ્ર શુક્લાના અલગ અલગ ફોટોગ્રાફ મોકલેલ હતા. જોકે નંબરના આધારે રેલવે પોલીસે તપાસ કરી મોબાઈલ ફોન ચેક કરતા આરોપી બે સિમ કાર્ડ તેના ફોનમાં રાખી એક સિમ કાર્ડથી મધ્યપ્રદેશ રાજ્યના ડેપ્યુટી સીએમ રાજેન્દ્ર શુક્લાના નામથી કોલ કરતો હતો તથા બીજા સિમ કાર્ડથી રણજીત યાદવના નામથી પોતે જ કોલ કરતો હોવાનું જાણવા મળ્યું હતું. પોલીસે આરોપી વિરુદ્ધ આગળની તપાસ હાથ ધરી છે.